મિત્રો, આપણે રોડ ઉપર આવી ગયા છીએ પાછા એરિયામાંથી અને જો તો ધીમે ધીમે હજી ઝરમર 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 મેહુલો વરસી રહ્યો.
જુનાગઢ વાળો રોડ
જો ત્યાં બધું ભીનું છે.
સવારમાં છ વાગ્યા.
હા, છ ને છ થઈ હતી, અમે નીકળ્યા હતા ઘરેથી.
મિત્રો, આપણે વિસાવદર ચોકડીએ પહોંચી ગયા છીએ. આ જગ્યા ઉપરથી અમરેલી, બગસરા, જુનાગઢ જવા માટેનો રસ્તો ફાટે છે. જય માતાજી.
તમે અમારે તમે અમારે હારે રહેજો, નાસ્તો કરી તો કદાચ.
જય માતાજી. હા હા, નાસ્તો કરવાનું કે દાદા.
ભાઈ ભાઈ સવાર સવારમાં નાસ્તો કરવાનો પ્લાન થાય છે.
હા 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 લેવું એને હારે જા.
અને આ તમે જુઓ, બગસરા તેત્રીસ કિલોમીટર, જુનાગઢ ચાલીસ, સાસણ એકસઠ ને અમરેલી સાસઠ કિલોમીટર. અહીંયા બેઠા બેઠા ફરીથી ભૂખ લાગી ગઈ છે આપણને. ને ખાખરી, ફાફડી, સેવડો, આ બધી વસ્તુ તમને ખ્યાલ જ હશે, હારવાર લીધેલી છે.
નાસ્તો જય માતા
જય માતાજી.
જય માતાજી.
એમાં ગરમી બહુ થાય છે ને આઠ વાગ્યા છે, પણ આમ કઈ વરસાદનું વાતાવરણ છે એટલે કઈ હાલ નથી.
હા,
આમ મજા આવે.
હવે મિત્રો છે ને વિસાવદરથી સાડા પાંચ કિલોમીટર જેટલું આપણે કાપ્યું છે અને હેલા જઈએ છીએ અને વરસાદી માહોલ છે. તમે જુઓ તો રોડ પર ભીનો થઈ ગયો છે. અલ્પેશભાઈ પર વ્લોગ ઉતારે છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ godhma dungar gatrad માતાજીના દર્શન કરવા માટે. આશરે મહુવાથી એકસો સિત્તેર કિલોમીટરના અંતર આવેલું છે. ને અત્યારે અમે રાત રોકાણા હતા વિસાવદરની અંદર, બરાબર ને? હવે વિસાવદરથી અંદાજિત પાંત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર જે ગાત્રાળ માતાજીનું મંદિર થાય છે.
બરોબર. ચાલ.
અમે શોર્ટકટ કાપતા કાપતા અંદાજિત બત્રીસ કિલોમીટર જેવું થાય છે એવું કહે છે.
હા,
બાકી તો હવે જોઈએ છે કેટલા સમયે અમે પહોંચીએ છીએ. બાકી તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
હાજર હાજર છે માં, પછી ક્યાં માથા તો એને શક્તિ આપી છે તો હાલ્યા જાય.
કોણ થાકી ગયું?
હવે થાકી ગયા હારો તમારે હારો. તમે તો આ માતાજી લાજ રાખી કેવાય એટલે સુધી પોગી ગયા એમ કે.
ન હોય. હા, મને મને અમને મારા બાપા ઉપર એમ હતું કે એ નહીં પોગે, પણ એ ઠેઠ સુધી પોગ્યા.
હે હા, માતાજી પોગાડી દીધા હો માતા.
કેમ લાગે તમને?
ના ના, સારું.
તમને વિશ્વાસ હતો
મને એમ હતું ચાલે પછા હાલે, પછી નહીં હાલે.
પછી નહીં હેલે?
પછી મેં કીધું મારી માનતા મોટા ભાઈ પૂરી કરે.
હા, વાંધો નથી આવ્યો, ભગવાને હિંમત આપી છે એટલે હાયલા જાય છીએ.
હા, હિંમત આપી, શક્તિ આપી,
બાકી જો અલ્પેશભાઈ રીલનો શૂટ કરે છે હવે.
દરરોજનું પિસ્તાલીસ પચાસ કિલોમીટર કાપી નાખી છે.
હા હા,
હવે આજ સાંજ સુધીમાં આડત્રીસ કિલોમીટર છે, કપાઈ જાય. માતાજીની દયાથી કપાઈ જાય ને હવે તો.
બસ કપાઈ જા.
હમ, કપાઈ જ જાય.
હાજર હાજર છે માં, પછી ક્યાં માથા છે?
હમ,
તો એને શક્તિ આપી છે તો હાલ્યા જાય.
હા,
હું શક્તિ આપી, હું શક્તિ આપી, શક્તિ શક્તિ, હા, પાવર પાવર.
મારે તો ક્યાં એમ હાલવાનું? શક્તિ એને શક્તિ છે. હા, માતાજીની શક્તિ છે તો પછી પગાડી દે ને માતાજી એમ.
અરે પોગાડી જ દે ને.
હે
થોડોક આ વરસાદી માહોલ છે, સારું છે.
હા,
મજા આવે કે
મજા આવે, પણ હું તો હાલી નથી હો ભાઈ, હું તો થોડુંક જ હાલી.
પચીસ કિલો
હા, પચીસ કિલોમીટર, ત્રીસ પચીસ કિલોમીટર હાલી હશે. બાકી હાલ્યા તમે બે બાપ દીકરો હાલો છો, માતાજી શક્તિ આપે બસ.
પાણીયા ગામમાં પહોંચી ગયા છીએ મિત્રો, અને જો તમે પાણીના પરબે અમે ઊભા રહી ગયા છીએ અને આ ભાઈ ગાડીનું સેટિંગ કરે છે.
નહીં આવે. જો હજી
કેમ દા
આમ ને થાકી જાવી.
હા થાકી ગયો. હાસુ મેં પાછા છે ને આ ભાઈ પાછા આપણે કઈ ઊભી રાખ ઊભી રાખ, એટલે માને જ નહીં.
કેમ લાગે તું પાડી પછી થાય કે એ એ એ
એ પડશે જ તે. જો એ નમે છે આખી. પાણો દઉં બીજો
પાણો બીજો
પણ આમ ઉતારી દે ને ભાઈ. એ ભાઈ,
પોતાને દેવાનો જ હોય ભાઈ.
એ આ નો સમજે
અ ભાઈ,
અરે દે
હલી
હા હલે જો ઉછી થાય અહીંથી.
ઈ તો એ રેવા દે
ના ના નહીં વાંધો આવે.
અમે લઈ લે ઓલા ખોખા ભાઈ, સીધમાં મેં દે.
આ છે ને આ ચેક કરે, આમ હલાવી હલાવી પડશે કે એમ.
જાને. હલે તો ખબર નથી,
બસ બે
હલે છે તો બે વાર પડતી પડતી રહી આમને.
આમ થાય,
વજન વધી જાય છે કે નહીં?
આમ થાય. હા ભાઈ છે ને હવે ગાડીને વળ ખવડાય કરાવીને થાકી ગયો.
બિચારે આ ગાડી થાકી ગઈ ને ભાઈ થાકી ગયો. હા વજન
આ બિચારો
ઊભી રે ને ભાઈ કેટલા એમ કરતા પાણ તો બોટલ
હારે જ રાખ્યો અમે આવડે માણસ એને હારે જ રાખ્યો.
બાય જા જો આ લોકો
એનું કામ જ એવું છે, એટલે કે બરોબર કરતા આવે. એલા ખેતરમાં ઓલા તાણીએ બાંધેલા હોય વાળા, તો કે ઈ જનાવર જ તોડી નાખે.
એટલે તો પાણી પડી.
આને જનાવર વાટ જોઈને બેઠા મળવા આવશે.
જો હવે પાછા ગાડી આવી ગયા. લા એમ નો હોય મિત્રો છે ને જુનાગઢ આપણે હાઈવે છે હવે મૂકીને એની પર મેંદરડા વાળા રોડે આ રોડે ચડવાનું છે. અને અહીંયા તમે જો ચાનો કહુંબો આપણે લઈએ છીએ કા ચા પાણી પીને નીકળી ગયા છીએ.
હા,
અને હવે તમે જો આગળ ચાલ્યા જાય છે અને આગળનો વ્યૂ જોવો. અલ્પેશભાઈ આવી ગયા છે.
જય માતાજી.
જય માતાજી અલ્પેશભાઈ.
અહીંયા ટાવર બાવર કઈ આવતો નથી,
હા, ટાવર બહાર કઈ આવતું નથી.
ચારે બાજુ સાસણ ગીર દેખાય.
હા, સાસણ ગીરના દર્શન હવે થાય છે. તમે જો ચારે બાજુ શાંત વાતાવરણ છે અને હાલ્યા જઈએ છીએ. ને અત્યારે થોડોક બફારા જેવું વાતાવરણ છે કા.
ઘરમાં વરસાદ આવે એવું થઈ ગયું છે.
હા, વરસાદના છાંટા ખેરા કરે ને બફારો થાય છે એવું વાતાવરણ છે. હું કયો છો બોલો બીજું?
બસ કાંઈ છે નહીં, કાલ કરતા તરીકો નથી અને પોગાય વરસાદ આવે.
હા, ઓલા ઓલો ઓલું મેપ છે ને, મેપ, ગૂગલ મેપ, એ ત્રણ વાગે પોગવાનું કે પોગી શકશું?
હમ એ ત્રણ ભલે સો વાગ્યા પહોંચી, એ કાંઈ ઉપાધિ નથી.
મેપમાં સર્ચ મારીએ તો ત્રીસ કિલોમીટર બતાવે છે અને ત્રણ વાગ્યાનો ટાઈમ કે ત્રણ વાગે પોગી જાવ, પણ આપણે કોરો પોરો ખાતા ખાતા જઈએ ને એટલે લગભગ છ વાગ્યા આજુબાજુ આપણે પોગી જાવ.
એટલે ત્રણ ના ત્રણ ના ચાર થતા જાય, ચાર ના પાંચ થતા જાય.
હા,
બોલો બોલો રાકેશભાઈ, શું તમે વિડીયો ઉતારો છો?
વિડીયો સીન ઉતારું છું, સીન.
સારું કહેવાય, તારા એટલે ફેર રહી.
<laughs>
અમારે આમાં કઈ ફળ જેવું લાગતું નથી. થાકી ગયા.
અમે વિડીયો ઉતારીએ છીએ, અલ્પેશભાઈ કંટાળી જાય છે, એડિટિંગ ટાઈમે થતું નથી, કારણ કે એ બિચારો થોડેક જઈને ઊભો રહે પાછો.
ને વિડીયો ભાઈ જોજો થોડોક ને સારી કમેન્ટ લખજો અમને.
હા,
આમ તમે કમેન્ટ લખો ને તો અમારા આત્માને એમ થાય ના ના ભાઈ જોવે છે,
જોવે છે વિડીયો અમારા. બસ જો આ રીતની વાડી છે કાંઠે.
થોડી હિંમત થોડીક વધતી.
તો તમારે પાંચસો રૂપિયા મને નાખી દો હો ને. બુકિંગ થઈ ગઈ, મેં મોકલી ટિકિટ છે, પાંચ ટિકિટ બુકિંગ કરાવી છે, એક અમારે ખુશીબેનની.
અત્યારે મિત્રો આપણે નાની મોનપુરી ગામે પહોંચી ગયા છીએ અને સવારનો નાસ્તો કરી રહ્યા છીએ. વાગ્યા છે સવારના દસ અને અત્યારે જો આ જગ્યા ઉપર ટોટલિંગ વસ્તુ મળે છે, પણ અત્યારે એકેય વસ્તુ બનતી નથી.
દસ.
અત્યારે તેની તૈયારી હાલે છે. બાકી તમે બધા છે ને નાસ્તો કરવા માટે બેઠા છીએ.
આમ જોવો મિત્રો, ખૂબ જ સરસ મજાનો જે ગામમાં નદી એક હાલી જાય છે. બાકી તો હવે અમે હાલ્યા જઈએ છીએ, બાવીસ કિલોમીટરનો હવે અંતર રહ્યો છે. આપણે ગામડાના કેડે ચડી ગયા છીએ. હવે અહીંથી મિનિમમ વીસ જ કિલોમીટર જેટલું રહ્યું છે. આમ તમે જુઓ, આંબા એવું બધું વાવેલું છે અને આ ગામડાનો કેડો છે. હા,
હમ શોર્ટકટ.
શોર્ટકટ વીસ કિલોમીટર છે. હાલ્યા ઝીણા ઝીણા ઝરમર ઝરમર સાટા આવે છે.
નાની મોનપરીથી datrana ફક્ત ને ફક્ત પચીસથી ત્રેવીસ કિલોમીટર થાય છે અને અત્યારે અમે જંગલની વચ્ચોવચ્ચથી જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ ને ચારેય બાજુ જંગલ છે, નદી, નાળા, નેહડા બધી બાજુથી. ને અહીંયા તમે જો ગિરનાર ડુંગર દેખાતો હશે આછો આછો, તે જગ્યા ઉપર વરસાદ ચાલુ છે અને અહીંયા પણ ટપટપિયું ચાલુ છે. અને આ રસ્તા ઉપર તમને ખેડૂતો અને માલઢોરવાળા તમને ફક્ત ને ફક્ત મળશે, બાકી બીજું કોઈ નહીં મળે. હાઈવે ઉપર તો સમજ્યા કે લોકો અવર જવર કરતા હોય, પણ આ જગ્યા ઉપર કમસે કમ પશુ પક્ષીનો ખૂબ સુંદર મજાનો કલબલાટ અને માલઢોર જે અહીંયા ચારતા હોય ગાયું ભેગું તે જોવા મળશે.
હા, બધા મળે, કોઈ ન મળે. ત્યાંથી તેરવી દે.
આપણા પેરો આવી ગયા છે. જય માતાજી.
મિત્રો, આમ જો તમે વ્યૂ ચેક કરો ગામનો. હવે અહીંથી આપણે ગામમાં જવાનું છે નાળું વટીને નદીની ઉલપા.
જય માતાજી. અહીંથી વળવાનું છે મોટા ભાઈ.
એ ભક્તો ચાલીને આવે છે. તમે જુઓ બંને સાઈડે કેવો રસ્તો છે, ઢાળ ચડાવેલો ઉતર. આ નેરું છે એક, અને નેરાની જગ્યા ઉપર ઉપર ચડીને અમે એક વિહામો લીધેલો છે અહીંયા. અહીંયા સરસ મજાનો એક રજવાડી ગેટ છે ખેત ખેતરનો, ત્યાં અમે બેઠા છે ને આ રીલ જોવે છે અમારી. કેમ લાગે?
હા, સારી છે, મસ્ત બની.
સારી બની હું વાત છે. બાકી તો અહીંયા તમે જો ઓલો ભાઈ કંઈક ઉતારતો ઉતારતો આવે છે.
જોવો મિત્રો, જોવો તમે, ખૂબ જ સરસ મજાનું જે ઝરણા વહેતા છે અને આપણે હાલ્યા જઈએ છીએ આવા લોકેશને. ખૂબ જ સરસ મજાનું લોકેશન છે આ. બસ જઈએ છીએ મધરા મધરા. હા, ગીરની મોજ છે ભાઈ આ બધી, બીજું કાંઈ નથી. બાકી મોજ. અમને તો અહીં તો આવી ઠાકોર થોડોક ઓછો લાગ્યો છે, કારણ કે ભગવાને છે ને ભાઈ વાદળ છાયું વાતાવરણ કરી દીધું છે. કારક કારક સાટા આવે છે, બાકી બધું મજા આવે છે. હા, અને જો અહીંયા ગિરનાર પર્વત.
એક જે જુનાગઢ ગિરનાર પર્વત ઉપર જે અત્યારે વાદળા છે ને ટકરાઈને જઈ રહ્યા છે, એવું લાગે કે વરસાદ તે જગ્યા ઉપર ચાલુ હશે.
એ બાપા, એ બાપા, કેમ છે આજનો છાંયો?
સારો છે સાયો તો હમ ઝરમર ઝરમર ક્યારેક આવી જાય વરસાદ, મજા આવે.
સારો છે, તો મજા આવે છે. આપણે છે ને શાકફદર ગામમાં પહોંચ્યા છીએ અને ત્યાં પરાણે ઝાપે દુકાનવાળાએ સોડા પાઈ છે આપણને. બાકી તમે જુઓ હાલ્યા જઈએ છીએ, અહીંથી સાત કિલોમીટર બગડું છે. મિત્રો આ તમે જુઓ ફરફોલો કેવો પડ્યો છે અહીંયા. હવે એક જ પડ્યો કે હજી ઓલપે કઈ પડ્યો છે?
આ ફૂટી ગયા ભાઈ પડે પડે.
જો આ જો એક અહીંયા ફૂટી ગયો છે ફરફોલો, જો આ પડીને ફૂટી ગયો. એવું છે. પછી મને જો
માતાજી
પછી મને છે ને આ ફરફોલો અહીંયા પડ્યો છે
એ ભગવાન, મારી માં ભગવતી.
મમ્મી હા તો હલો,
જો અહીંયા,
લાવ લાવ લાવ, કોઈ દોરા ક્યાં છે? કોઈ
દરજી કામ ચાલુ કર્યું છે,
જો આ છે ને આ ફરફોલો છે. હા, હું ચાલુ કર્યું છે દરજી કામ ચાલુ કર્યું.
દરજી કામ
દરજીકા
હવે આ આ સંપલો તૂટી ગયો છે, બીજા સંપલા ફાવતા નથી, એટલે આ સંપલાને મારા ઉપરનું સંપલું છે એને હાંજીએ છીએ, બે પાંચ ટાંકા મારી દે તો તેર ચૌદ કિલોમીટર કપાઈ જાય. જો મિત્રો છે ને સંપ હા હે
બધું દેખાડો એમ. પેલા મારા મમ્મીને જ દેખાડો, હોય વગાડે ને પછી કઈ લોહી નીકળી ગયું વિડીયો ઉતાર.
તો એ હું કરું આમાં
આમ જો તમે
ભાઈ એ તોડી નાખ, એક ટાકો તો એક ટાકો.
એક ટકા થોડું પોકશે.
જો અત્યારે અમારે મોસીનું કામ ચાલુ થઈ ગયું છે. હોય આમથી આમ બળ કરીને મારવા ગયા ને ત્યાં અંગૂઠામાં હામી આવી છે ને રોડ મેકીને ચડી ગયા છે કેનાલના કિનારે કિનારે.
પણ અહીંથી નો આમ નાખીએ તો હાલે યાર, ઊંધો તું બળ કરે. પટ્ટી રોડે મેકી દીધો.
હા, પટ્ટી રોડ હતો એ મેક દીધો, એને વિદાય આપી દીધી. હવે સીધા કેનાલ રોડે. જો અહીંયા કેનાલ અને આયા જાય છે, ફરતી વાડિયું છે. રસ્તો આપણે આમ પાછળ મૂકી દીધો છે.
વાડીઓ સારી છે, કોઈ જગ્યાએ કાંઈ વાડ બાડે નથી.
ફાઇનલી મિત્રો આપણે ગાત્રાળમાં ગોધમાં પોગવામાં થોડીક એટલે કે દસ કિલોમીટરનું અંતર છે અને અમે ઊભા નળે ચડ્યા છીએ. આ તમે જુઓ, બે સાઈડ નહીં, એક સાઈડ ઉપર નળ કયો પાણીની કેનાલ, કેનાલ બરોબર છે. અને આ લોકો પણ આવી ગયા છે. હવે ફક્ત ને ફક્ત દસ કિલોમીટર બાકી રહ્યું છે.
આગળ આવવા દે પા. જો મિત્રો, અત્યારનો રસ્તો તમે જુઓ કેવી નળી છે. ને અમે હેલા જઈએ છીએ, પાછા અલ્પેશભાઈ ની આવી ગયા છે. હા હા, આગળ વહી આવો. હોર્ન વગર હોર્ન વગર તો જોવા મોટો ભાઈ. હા ભાઈ, એમ હા ભાઈ, એમ મારી દેવા ટન. હા, એ જો મિત્રો, આવીને નળીમાંથી હવે છેલ્લે છેલ્લે હાલ્યા જાય છે. હવે ત્રણ ચાર કિલોમીટરની નળ છે. પાણીમાંથી હાલવાનું છે એવું એક નાળું આવ્યું છે. જો તમે, અહીંથી આપણે પાણીમાં થઈને હાલવાનું છે.
સરસ મજાની નદી આવી છે, એમાંથી બે યાત્રિકો પસાર થાય છે. ચંપલા હાથમાં લઈ લીધા છે ને વરસાદ છે ને મારું કામ, વરસાદ તો ચાલુ જ છે ભાઈ.
નળ પૂરી થઈ તો પાણા આવ્યા. સાટા હારો હાર ચાલુ છે. આ બધું ભેગું થઈ ગયું છે ને હવે છે થોડુંક, અને પાણા હારો હાર આવી ગયા.
અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ બગડું ને અહીંયા છે ને પાલટી ફૂલ થાકી ગઈ છે ને પગ ચોળાવે છે.
અહીંયા જો, અહીંયા અહીંયા છે હોજો ચડી ગયો હોય ને એવું લાગે. જો આ જગ્યા ઉપર હોજો ચડ્યો, જો આ અહીંયા હોજો ચડ્યો દેખાય.
પગ મરડાઈ ગયો છે અહીંથી તો.
હા,
દેખાણો દેખાણો ભાઈ. બાકી તો આ પાલટી જો કેમ બેઠી. અને બહાર છે ને વરસાદ ચાલુ છે, તમને દેખાતી હોય તો નેવાધાર તો ક્યાં દેખાય, નહીં દેખાય.
અને વરસાદ ચાલુ નેવાદાર આઈને બધો દેખાય.
વરસાદ ચાલુ છે ભાઈ.
હાલો ભાઈ, વેફર આવી ગયા હો ભાઈ, વેફર.
કારણ કે બે દિવસ બપોરા બંધ છે
બે જતા બપોરા બંધ છે.
આ વગડીના કારણે. તું વડીલ કે મને ભૂખ નથી લાગતી, નથી લાગતી એના કારણે.
આપણે બગડું ગામથી નીકળી ગયા છે. હવે અંદાજિત સાતક કિલોમીટરની જર્ની રહી છે હવે માતાજીના પારે. ને તમે જુઓ, વરસાદે એટલે તારો હાર ચાલુ છે, એવું બધું છે. જો મિત્રો, જોવો અત્યારે કેવો વરસાદ બા બાટે બોલાવે છે અને આપણે પણ હવે પલ્લી ગયા છીએ. પણ હવે અમે એમ તો ઓલા પડે ગળું ગામે, બડું ગળું એ ગામે અમે અડધી કલાક કલાક ખોટી થઈ ગયા હતા, પણ તોય વરસાદ હજી આવે.
ધોધમાર વરસાદ છે. વરસાદ કે મારું કામ છે. હવે અમારે હવે છેલ્લા પાંચ સાત કિલોમીટર બાકી છે. જય માતાજી મિત્રો, હવે આપણે datrana ગામમાં પહોંચી ગયા છીએ, એટલે કે માતાજી હવે આપણે અહીંથી દોઢક કિલોમીટર હવે છે. અહીંથી આપણે હાઈવે રોડ મૂકી દીધો છે અને હવે આપણે ચડી ગયા છીએ ધીમે ધીમે રોડ ઉપર.